ઉતાર દે બંગાળ
કાકા જુઓ તો ખરા.
દેખાવ નહીં લે.
અરે કાકા જુઓ તો ખરા, મારો કાકા.
તું ઉઠા પેલા, ઉઠા, તું ઉઠા, તું ઉઠા.
પણ મારી વાત સાંભળો કાકા, મારી વાત સાંભળો, હું મહેમાન છું કાકા.
હા,
મહેમાન આજે ઉઠાય.
આ સિંગલ પકડી રહ્યો, દેખાય નહીં તું
આ
કાકા મારી વાત સાંભળો.
સીટમાં આવું.
આ ડીજે વગાડ તો ઉઠાય.
બંગાળ બંગાળ બંગાળ
કાકા મારી વાત સાંભળો તમે.
ઉઠાય.
ઉતાર ઉતાર બંગાળ બંગાળ.
કાકા મારી વાત સાંભળો, હું મહેમાન છું.
હે હે હે
કાકા મારશો ને
લે.
હે હે હે
કાકા, મારશો ને કાકા, મારી વાત સાંભળો કાકા.
હા,
હું મહેમાન છું, તમે બાઈક કે રાગ રાગ ચલો, હું તો કમ્પ્લીટ આવું કાકા.
જો હવે આપણે જોટું ખરું પેલા સીટમાં કેટલે આવજો પેલા તું.
પણ કાકા મારી વાત સાંભળો કાકા, હું મહેમાન છું, હું કાકા તારી ગ્રાહક કે.
મહેમાનની વાત નહીં, અમને હાલ અમારા જીવ થતો તો શું કરો?
પણ કાકા તમે સાઈડમાં આવડી મોટી ગાડી દેખાતી નહીં તમને?
બે હાડું હાઈએ બાર મુઠે જાય અમારું.
અરે કાકા પણ તમે મારી વાત સાંભળો તમે.
એની વાત નહીં, ડીજે વગરની તો હું ગાડી ચલાવવાની રીત છે?
અરે આ તો ગાડી એટલે કાકા ડીજે તો વાગે યાર.
વાત કરું છું અને હું બોલે વાત કરી છે.
અરે કાકા મારશો ને કાકા, મારી વાત સાંભળો, હું મહેમાન છું કાકા.
ના ના
મંગા, આપણે મહેમાન છે, જવા દે આપણે.
હું એકલો રહ્યો કાકા.
ના ના ના, પટ્ટી પાડવાની છે, ઉભો ના તું.
પછી નીકળી આપડે સમજો કે
હે
કાકા મારી વાત સાંભળો, જો આ ગામમાં બહુ મોટા વડીલ.
હજી હોય તો તારા ઘે હું દાદાગીરી કરશે.
અરે અરે કાકા મારશો ને કાકા, વાગે યાર.
આપડે હા ને જવા દો હવે, કે ના પડી મોટા હોય ત્યાં ના હોય.
એ તો હા બંધ થાય. એ આટલી વખત ગોમમાં જવાની છે, કોઈ કહેતો ના ગોમમાં જઈને પાછો.
કાકા
ઉહા ઉહા
માપી જનારી બાઓ.
પણ કાકા વાતી તમે આવ્યો, હું નહીં આવ્યો કાકા.
અમે તો હાઈ કમ્પ્લીટ.
જો પાછું ઊંચા આજે બોલે છે. હે
અરે કાકા મારશો ને, જુઓ હું કઈ જુઓ તો
જા
હાડો હાડો
કાને.
જા કઈ નેકળ નેકળ
હાડો ડુબલી
હા કોતા કાકા જુઓ, યુવાન લઈને આવતા જુઓ, તારે વાતે તો
લે કાઢ લે, બાઈક
નેકળ નેકળ નેકળ
કઈ દઉં જુઓ. હા કાકા
નેકળ આગળ જા દે, જા દે તું જવા દે, આગળ જા દે.
તું કઈ દો, હાલ જ આવું હું.
આગળ ભાઈ આવજો.
નેકળ
આયા પાક
નેકળ
હા હા
આગળ
નેકળ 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 જતો લઈને આ સુધી હોય કઈ
હા હાલ જ આવું તો ઉભા રહો.
લે અંગા
ના પાછું પાછું આવતો આ હું
લેડ
વાહ વાહ
ખોટું એ બે છોકરા વાડેલા રે.
છોકરા વાજે લડવું પડે.
હા યાર કાકુ ભૂલી ગયા હતા કે કના ઉપર હાથ ઉપર, એ ખબર નહીં કે મારા આઢું ખૂન છે. બહુ પોકલી મારે મારા આઢું તું. અને એવું કહે ને એટલે ઓને આ ફેટ પડી જવાના હે. ઈવોને તાને ખબર પડશે, હું કહે તાને ખબર પડશે. હા હાલા જીવન જઈને જણાવું હવે કહું કે આ માણસે મારા ઉપર હાથ ઉપાડ્યો તો એને ખબર પડે કે મને ધની મને ગમનું ધની આવે તું પણ હાથ ઉપાડે તો હું થાય. એટલે એને આજે તો ગમે તે કરીને કોઈક દવા તો કરાવવી જ પડશે. જો મારા આઢું કોઈ ના કર્યું તો આજ પછી મારા આઢુના ગામમાં હું નહીં આવું.
કયો હોર્ન માર માર કરા હે નવાઈનું આવી ગયું તે. તું અલે બંધ કર, તું કોણ છે? કોણ અલે યાર બંધ કરો કે અલે હાડું તમે યાર ચમ ગાડી નવી લાયા કહું?
અરે ગાડી તો નવી લાવે પણ યાર તમારા ગામના
આ ગાલ ને બાલ હું કરીને આયા હોય યાર.
અરે તમારા ગામના માણસો મને યાર લાપોટી યાર આજે તો.
કોણ હતું તે રહ્યું?
અરે બે જણા કોઈ કાકા હતા યાર.
હા એમાં ઘેર એલો કરીએ. ગાડી બંધ કરો તમે, ગાડી બંધ કરો.
અરે યાર પેલા તમે એનો યાર એમ કોક કરો યાર, બહુ દાદાગીરી કરી છે યાર.
ના ગાડી બંધ એ તો હું કરું એ બેવાનું ચિંતા ના કરે. ગાડી બંધ કરો ખાલી તમે.
ઈવન ગમે તે કોક કરવું પડશે યાર હો.
હા ગમે તે કરી ગાડી બંધ કરો તમે, બહાર હેડો ખાલી. પેલા ઘેરે એટલે પેલા.
ઈવન ગમે તે કોક કરવું પડશે.
હા ગમે તે કરીએ ઘેર હેડો પેલા. લેનો અહીંયા ઘેર હેડો કરીએ તો બેવાનું એ આપડે યાર.
હા હા યાર હું વાત કરું યાર, રસ્તામાં એ બે ભાઈ આયા ને તે સીધા મારી ગાડી આગળ, આ તો ખારું કે અમે ગાડીની બ્રેક મારી.
હા ઉલાળો ના ઉલાળી ના મળે. શું હતું અમુ
અરે મને તો એવું લાગતું હતું કે પેદાશી બનતા તો તો દારૂ રહ્યા હતા તમારા અંદર તો.
ઉલાળી બેવાના હતા યાર. એમાં હું વાત કરો યાર.
અરે એવો ખબર કે તમારી મારે શરમ રાખવી પડે અને પારકું કોમ કે ભાઈ આપણે કહીએ પણ
તાન આપડે ખબર આપડે ગામમાં કોઈ બોલે યાર અમોન.
વાત સાચી તમારી, પણ મારે તો જોવું પડે કે યાર હું કોક હું આટલું કોક કહું તો નામ કરું થાય તમારું નામ ખરાબ થાય, બીજું કોઈ નહીં.
તાન તાન ઉલાળી મારી એવું હોય એનો વાંધો નહીં પણ ઉલાળી મારવાનો યાર.
વાત સાચી તમારી, પણ હું કહું તમારું નામ ખરાબ થતું હતું, મેં તમારું નામ દીધું તું પાછું.
હા
એટલે રામ કી ખબર કે હું મોટા હસી છે હું કરી લેছি ને એવું બધું કરતા હતા.
એ તો વાંધો નહીં. આપડે જે પોલી બતાવજે લેતા મારા માટે. બીજું કોઈ બધા તો નહીં લે ને.
આ ગાડી નુકસાન થયું હોય તો ખબર નહીં,
એ બધું તો કોઈ નુકસાન નહીં થયું ને.
ગાડી તો ખબર નહીં હવે કોઈ નુકસાન જ થયું.
લે પાણી પી.
ગાડી ચાલુ નવી લાયા પા હતા તમે.
અરે બે દા મોડી ગાડી નવી લાવ્યો, પણ મેં કીધું લાવો આજે તું હાટુની જી આવું અને ખબર લેતા આવું.
હા હા
અમારથી ઘણા દાડા થયા તમે બાદ આયા નહીં યાર.
મારા ટાઈમ જ નહીં યાર. જો કે યાર
એટલે મેં કીધું લાવો હું જ જતા આવું કીધું તાને.
એ કે મારા પાસે ટાઈમ જ નહીં, નકર હું ના આવું યાર.
તમારા ગામના બે માણસો બહુ હેરાન કર્યું મને આજે.
એની ચિંતા તમે ના કરશો. આપડે યુવાન મારી જ નાખીએ એમાં હાલ હમણાં આમાં જઈએ ઈક ના જોવો, ચિંતા ના કરશો.
પણ આવા માણસો તમારા ગામના યાર.
એટલે યાર અહીં યાર દારૂ જ અહીં બે મને ખબર પડી. એક શેખની પાઘડી આયા ને એક ધોળી પાઘડી આયા.
હા એ બે જણા જ હતા.
એ મારા દુશ્મન.
એવું છે
ઓહો ને પણ આપડે બે જોડે અમુક વખત પડી એટલે ઓળખતા આઈ તમોન.
એવું છે એમ.
એટલે હાથે કઈ નહીં રે ગાડી આગળ આયા એ પા.
હા એટલે સીધા ગાડી આગળ આવે, મારે તો ગાડીમાં મને તો સાથી ચલી પાછો ભૂલ તાર પછી બે તાપુ મેલી યાર મને તો.
હમ હું અંદર નતું નકર કહી દો તું લારી મારવા બે તો.
અરે યાર મને કો મારે તો એવું કરાય નહીં કે યાર.
તા એ ચિંતા ના કરી લે આવો યુવાન પાસે જી હાલ લંબીઓ. શું આમ એ તો અંતે એ તો ઓળખતો રહી જા મહાન કહું.
શું થયું હતે?
આ પેલા નહીં પેલા બંકો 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 કેતા ઓય આપડે મહાન અડે હતા મહાન.
ઓ પેલા દારૂડિયા.
લો બેજો બેજો.
છે પણ
હું સમજી યુવાન જાત નહીં રે.
ચાલે, આ તો પાડી જ દઈએ.
બસ તારા વધારે નહીં બોલવાનું. એટલે હું સમજી યુવાન બે બોતલ લેવાના જઈએ રે, મને ખબર પડી જ જઈ છે.
અલે એ જો કે જઈ તું
પેલા બે જણા દેખાય,
એ તો હું જવા દે, તમે જવા દે.
ઉલારી મેલો, ઉલારી મેલો.
પેલા બે જણા હતા.
ઓલાય મેં હું સમજી યુવાન જાત નહીં.
દારૂ હું ને. હા, આનો પેલો છ
બાય તું એ ઉધર લે, એ ઉધર ચાલ ઉધર તું
એ
યો તો લે.
આ બીજો
હા લે,
આવો માતા આઈ ભૂઈ પડી.
ઉધર
જોજે આ તું જોજે લે.
આ રે તો આ રે
ઉધર
ચી હતું કે
બોલ ને ના બોલ ને
આ ધોકો નહીં.
એ લે હાથ કોને અડાડે તું બધા.
એ તો તારું બોલી છે.
હે હે માં આઢું ના લેવ તમે.
તું હા દુ
આ નહીં આવડો મોટો મારો આઢું.
આ
તારી એ તારો
હે તાન
એ તો ખબર નથી ના કે બસ તો જોત જ ના.
પેલા પટાકડી ને
ઉલાળી મારા તે તો આઢું નથી ખબર કે તમે બે મારા દુશ્મન.
આ એ આડુ આ રહ્યો આ રહ્યો
ગાડી નો હું તો
એ ઈગોર મેલ દે, ઈગોર મેલ દે તું.
કઈ વાત કર્યો ને
હોવા
એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો.
થાપો એક જ લાફો મરી જાય એવો.
ભલે તમે તમારા ગામમાં વોન્ટેડ માણસો રહ્યા, બરાબર?
હા
ભલે તમે તમારા ગામમાં વોન્ટેડ માણસો રહ્યા, આ ગાડીઓ લઈને ફરતા છો, કોઈ જે રીતે રીતે ફરતા નહીં હોય, બરોબર? આ તો હતું ખબર કે મારા આધુનિક શરમ નડતી હતી, બરોબર? અને જેવું હું પારકા ગામમાં હતું એટલે હું ખબર કે પારકા ગામમાં કોઈ દિવસ કોઈનો શરમનો દુરુપયોગ કરતો
હા પા ભૂલો ગયો.
કે પાછા
નહીં.
એ
હાથ ઉપર તો વિચાર કરો તમે.
એક લાફો મેલે મરી જાય.
હાજી
એટલા માટે મારી વાત સાંભળો તમે.
બાબા દે બાબા દેવાના બધું એ દુશ્મન ને
એવાને આપણને જોયા તારા નફો હા બની.
મારે બીજા લાઈનું.
અરે પછી વાતો જવા દે તમારા અંદરની, બરોબર?
હા
જુઓ કે મારા ગામમાં હું એ ડોન જ હોય, બરોબર? તો તમારા ગામમાં તમે ડોન હશો, બરોબર?
હા પછી ગમે તું ડોન
હા, આમ કાકા હું છું મારા ગામનું ડોન, બરોબર?
એ શાંતિ રાખ.
આગળ ડોન તો મી.
હા, કશું હતો નહીં, તમે તમારા ગામના ડોન, બરોબર? આ ગાડી લઈને ખરું, બરોબર?
હા હા
તો મારું વખ ખરો, આપણે નાની કહેતા, બરોબર? જો તમે ના માફી માંગો, ઓને ખોટું લાગે નહીં, તમને ખોટું લાગે નહીં, હું બહારનો, તમારે કાયમી ભેગા રહેવાનું, બરોબર?
હા
તમે તો કોક દિવસ ગામમાં આપવા નહીં એ બધા, બરોબર?
હા
હું તમારી માફી માંગુ, બરોબર? એટલે આજ પછી મારાથી આવું થાય ને હું ગાડી ધીમી ચલાય, બરાબર?
હા હા
બસ બસ.
તમે તો ગાડી
તમે બાઈક ધીમું ચલાવજો પાછા.
હા, અમારે તો જીમું જ જા.
હા, ચલો. અરે.